હવે જુઓ તમે, માલસામાન ખર્ચ આપેલો છે એટલે આપણો પ્રત્યક્ષ માલસામાન થઈ જશે, પ્રત્યક્ષ માલસામાન. ત્યાર પછી સીધી મજૂરી એટલે પ્રત્યક્ષ મજૂરી, પ્રત્યક્ષ મજૂરી એને જ સીધી મજૂરી કહેવાય. અને પછી પ્રત્યક્ષ ખર્ચા જો કોઈ હોય તો, નહીં તો અહીંયા આટલા સુધીમાં જે જવાબ આવે તેને આપણે શું કહેવાય? પ્રાથમિક પડતર કહેવાય. ત્યાર પછી કારખાના પરોક્ષ ખર્ચા, કારખાના પરોક્ષ ખર્ચની અંદર કારખાનાનો માલ સામાન હોય, કારખાનાની મજૂરી હોય અને કારખાનાના ખર્ચા હોય. એટલે આપણે ટોટલ કરીએ એટલે આપણે કારખાના પડતર મળે. ત્યાર પછી નહીં વેચાય નહીં વેચાયેલ માલ સામાનના કારખાના માલ સામાન કારખાના પડતરના નહીં વેચાયેલ માલ સામાન એટલે વેચાયો નથી એટલે આખર સ્ટોક કહેવાય. ઓકે. ત્યાર પછી વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા, વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા આવે તેના પહેલાં આપણે નહીં વેચાયેલ માલ સામાન લઈ લેવાનો હોય. અહીંયા ઓફિસ ખર્ચા કંઈ આપેલા નથી, છે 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 ઓફિસ પરોક્ષ ખર્ચા વેચાણ કિંમતના આપેલા છે, તો પહેલાં ઓફિસ ખર્ચા આવશે. ઓફિસ પરોક્ષ ખર્ચા એટલે ઉત્પાદન પડતર કહેવાય, ઉત્પાદન પડતર. હવે એની અંદર શું કરવાનું હોય? તૈયાર માલનો શરૂઆતનો સ્ટોક પ્લસ કરવાનો હોય, પ્લસ તૈયાર માલનો શરૂનો સ્ટોક માઇનસ તૈયાર માલનો આખરનો સ્ટોક. ત્યાર પછી જે મળે તેને વેચાણ વેચેલ માલની ઉત્પાદન પડતર, ઉત્પાદન પડતર ખરા પરંતુ વેચેલ માલની ઉત્પાદન પડતર, પેલું હતું ઉત્પાદિત થયેલ માલની ઉત્પાદન પડતર હતી, વેચેલ માલની ઉત્પાદન પડતર. અને ત્યાર પછી આપણને આપેલું છે વેચાણ પરોક્ષ ખર્ચા, અને આપણને મળશે એટલે આપણને મળશે વેચાણ પડતર, એટલે કે વેચેલ માલની કુલ પડતર.
વેચેલ માલની કુલ પડતર અથવા તો વેચાણ પડતર. પેલું વેચેલ માલની ઉત્પાદન પડતર હતી, હવે વેચેલ માલની કુલ પડતર આવી ગઈ. એની અંદર આપણે નફો ઉમેરીએ એટલે આપણને શું મળે? વેચાણ મળે. આટલી વિગતો આપણી પાસે છે, એટલે આટલી વિગતો માટે આપણે દાખલો ગણવાનો છે. તો આપણે વિગતો પ્રમાણે દાખલો ગણીએ તો આપણે થોડી કોલમ પ્રમાણે જઈએ. તો અહીંયા આપણે શરૂ કરીએ. પ્રત્યક્ષ માલ સામાન આપણને આપેલો છે ચોવીસ હજાર. ત્યાર પછી પ્રત્યક્ષ મજૂરી આપણને કીધેલી છે સોળ હજાર. ત્યાર પછી આ બંનેનો સરવાળો કરી દઈએ એટલે આપણને ચાલીસ હજાર મળશે, જે આપણને પ્રાથમિક પડતર મળશે. ત્યાર પછી કારખાના પરોક્ષ ખર્ચાની વાત કરીએ તો કારખાના પરોક્ષ ખર્ચા મજૂરીના પચાસ ટકા, મજૂરી કેટલી છે સોળ હજાર, એટલે એના પચાસ ટકા આઠ હજાર થશે, એટલે આપણને મળશે કારખાના પડતર. કારખાના પડતર મળશે આપણને અડતાલીસ હજાર. ત્યાર પછી ઓફિસ ખર્ચા, ઓફિસ ખર્ચા વેચાણ કિંમતના સોળ ટકા કીધા છે. વેચાણ કિંમત કેટલી છે એ આપણને છેલ્લે આપેલી છે એંસી હજાર, તો આપણે છેલ્લે લખી જ દઈએ ને એંસી હજાર. હવે એ ઓફિસ ખર્ચા તે જ વેચાણ કિંમત છે તેના સોળ ટકા છે, એટલે એંસી હજારના સોળ ટકા કરો જોઈએ. એંસી હજારના સોળ ટકા કરો, બાર હજાર આઠસો, બાર હજાર આઠસો આવ્યા. ઓફિસ પરોક્ષ ખર્ચા વેચાણ કિંમતના સોળ ટકા કીધા છે, એટલે વેચાણ કિંમત આપણી પાસે કેટલી છે એંસી હજાર, એના સોળ ટકા કરેલા બાર હજાર આઠસો આવે. ત્યાર પછી ઉત્પાદન પડતર, ઉત્પાદન પડતર મળે એટલે આપણે કારખાના પડતરમાં બાર આઠસો ઉમેરવાના, એટલે પ્લસ અડતાલીસ હજાર તેની અંદર પ્લસ કરીએ એટલે સાઠ હજાર આઠસો આવે. હવે એની અંદર તૈયાર માલનો શરૂઆતનો સ્ટોક આપણે લખવાનો પણ એવું તો કાંઈ આપેલો છે નહીં, પરંતુ તૈયાર માલનો આખરનો સ્ટોક આપણને આપેલો છે, લખેલું છે નહીં વેચાયેલ માલ સામાન કારખાના પડતરના દસ ટકા. નહીં વેચાયેલ માલ સામાન એટલે તૈયાર માલનો આખર સ્ટોક, જે માલ વેચાયો નથી તે આપણો છેવટ છેવટે સ્ટોક બચ પડ્યો રહ્યો છે, તે કારખાના પડતરના દસ ટકા છે. તો કારખાના પડતર અડતાલીસ હજાર છે, તે અડતાલીસ હજારના દસ ટકા કરો, ચાર હજાર આઠસો આવવા જોઈએ. સમજ પડી? આપણે શેના દસ ટકા કર્યા? કારખાના પડતરના, કારણ કે કારખાના પડતર પ્રશ્નમાં જવાબમાં આપેલું છે કારખાના પડતરના દસ ટકા. ત્યાર પછી વેચેલ માલની ઉત્પાદન પડતર મળશે એટલે સાઠ આઠસોમાંથી ચાર આઠસો બાદ કરો, છપ્પન હજાર મળશે. હવે વેચાણ પરોક્ષ ખર્ચા ઉમેરવાના છે, પણ વેચાણ પરોક્ષ ખર્ચા મજૂરી ખર્ચ જેટલા છે, એટલે કેટલા મજૂરી છે સોળ હજાર છે, તો સોળ હજાર આપણે અહીંયા લખી દઈએ.
ત્યાર પછી આપણને વેચાણ પડતર મળે છપ્પન હજારમાં સોળ હજાર ઉમેરીએ એટલે બોતેર હજાર આવશે. આ બોતેર હજાર વેચાણ પડતર છે. વેચાણ આપણી પાસે એંસી હજાર છે, તો નફો કેટલો હોવો જોઈએ? બોલો બોલો, નફો કેટલો હોવો જોઈએ? આઠ હજાર હોવો જોઈએ.
હા.
અને એમ બી લખેલું જ છે, નફો વેચાણ કિંમતના દસ ટકા. જો લખેલું છે, વેચાણ કિંમત પછી શું લખેલું છે? નફો વેચાણ કિંમતના દસ ટકા. વેચાણ કિંમત કેટલી છે? એંસી હજાર છે, તો એના દસ ટકા કરો જો આઠ હજાર આવી ગયા વેચાણ.
હા, આવી ગયા.
હા, તો તમારા દાખલાનો તાળો મળી ગયો. તો આ રીતે તમે લાઇનિંગ કરી શકો અને કોલમ તો તમારે બનાવવાની જ છે. આગળ લખવાનું છે વિગત, અહીંયા લખવાનું છે જે તે વર્ષની સાલના ગણતરી, રૂપિયા, રકમ રૂપિયા. ઓકે, અહીંયા દાખલો પૂરો થાય છે.